હેપી મોર્નિંગ ક્લબ આયોજિત સ્નેહ ઉત્સવ કાર્યક્રમ યોજાયો સુરત હેપ્પી મોર્નિંગ ક્લબના પાંચ વર્ષ પૂર્ણ થયા નિમિત્તે ભવ્ય સ્નેહ ઉત્સવ કાર્યક્રમ યોજાયો હતો ચાંદની પાર્ટી પ્લોટ મોટા વરાછા સુરત પર ખૂબ સરસ આયોજન કરાયું જેમાં હેપી મોર્નિંગ ક્લબમાં પાંચ વર્ષથી બિલકુલ વિના મૂલ્યે સેવા આપનાર અને સંસ્થાના સ્થાપક યોગ ટીચર સુરજભાઈ મિયાણી તેમજ રાજેશભાઈ, મોહિતભાઈ, કિશોરભાઈ સહિત સમગ્ર ટીમને સન્માનિત કરવામાં આવ્યા સુરત શહેરના હેપી મોર્નિંગ ક્લબ દ્વારા સમગ્ર સમાજને આરોગ્ય પ્રત્યે જાગૃત કરવા અને યોગ ધ્યાન પ્રાણાયમ ઓમકારના ઉચ્ચારણ તેમજ એરોબિક્સ જેવી પ્રવૃત્તિઓ દ્વારા એક નવી ઉર્જા આપતી કામગીરી છેલ્લા પાંચ વર્ષથી ચલાવવામાં આવી રહી છે કાર્યક્રમની રાષ્ટ્રગાન હનુમાન ચાલીસા પાઠ અને સાંસ્કૃતિક કાર્યક્રમોથી હેલ્થ અવેરનેસ સ્પીચ તેમજ માન્યવર મહેમાનોના આશીર્વચન આપવામાં આવ્યા હતા ઉદાર દિલ દાતાશ્રીઓ અને યુવાનોના સાથ સહકારથી ખુબ સરસ આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં અનેક આમંત્રિત મહેમાનોએ હાજરી આપી ઉત્સાહ પ્રેરિત કર્યા હતા.
હું નવમા અધ્યાયનો બાવીસમો શ્લોક બોલવા માંગુ છું. અનન્યા ચિંતયંતો માં યે જના પર્યુપાસતે તેષા નિત્યમભિયુક્તાનાં યોગક્ષેમં વહામ્યહમ. બીજો શ્લોક જે આપણે સૂતી સૂતી વખતે બોલીએ છીએ, તમેવ માતા ચ પિતા તમેવ તમેવ બંધુ ચ સખા તમેવ તમેવ વિદ્યા દ્રવિણમ તમેવ તમેવ સર્વ મમ દેવ દેવ.
ખૂબ ખૂબ આભાર.
હું છેલ્લા બે વર્ષથી હેપી મોર્નિંગ ક્લબમાં આવું છું. મને આશરે દસ વર્ષથી કમરમાં દુખાવો હતો, એકદમ સારો થઈ ગયો છે અને પગની પાની પણ એટલી દુખતી હતી, પણ હવે ખૂબ જ સારું છે. અને અમારો હેપી મોર્નિંગ ક્લબ એક પરિવાર થઈ ગયો છે જાણે, એટલે રોજ સવારે આવવાનું મન થાય જ, ફરજિયાત એમ થાય કે જવું જ છે. એટલે તમે બધા પણ આવો, સાથે તમારા મિત્રોને, સગા સંબંધીને બધાને લેતા આવો. આમાં આવવાથી ખૂબ જ ફાયદો થાય છે. Thank you.